શિયાળો ચાલુ થતાં જ કમરમાં દુખાવો, ઘૂંટણનો દુખાવો, થાકી જવું, આવા બધા અનુભવ ઘણા બધાને થતા હોય છે. એનાથી છુટકારા માટે બધા ઘરે કાંઈક ને કાંઈક બનાવતા હોય છે.
હેલો ફૂડીઝ, હું ભક્તિ પરમાર Madhur Tasty Recipesમાં તમારું સ્વાગત કરું છું. આજે હું ઠંડીમાં ગુણકારી એવા લાડુની રેસીપી લઈને આવી છું, જેમાં આપણે ખાંડનો યુઝ પણ નથી કરવાના, એટલે એક હેલ્ધી ઓપ્શન પણ વધી જશે. અને આ લાડુ તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. અને જો તમારે વધારે લાડવા બનાવવા હોય તો એનું મેજરમેન્ટ પણ તમને હું આ વિડીયોમાં કહીશ. તો ચાલો ફટાફટ સ્ટાર્ટ કરીએ શિયાળા સ્પેશિયલ લાડુ.
સૌથી પહેલાં લેશું સૂકા નારિયેળ અને ડ્રાય ખજૂર એટલે કે ખારેક. અહીં મેં નારિયેળની આ રીતે સ્લાઇસ કરી લીધી છે એટલે પીસવામાં સારું રહે, અને ખારેકમાંથી ઠળિયા પણ કાઢી લીધા છે. અહીં મેં 100 ગ્રામ સૂકું નારિયેળ અને 100 ગ્રામ જેટલા ખારેક લીધા છે. અહીં એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ખારેકનું માપ ઠળિયા વગર 100 ગ્રામ થવું જોઈએ. હવે આપણે આ બંનેને મિક્સરમાં પીસવાનું છે, પરંતુ ખારેક બહુ કઠણ હોય છે. એને પીસવા માટે એક ટીપ કહું છું તમને. આપણે આ બંનેને એક સાથે થોડું થોડું કરીને મિક્સર જારમાં પીસવાનું છે. બંનેને સેપરેટ પીસીશું તો જારની બ્લેડમાં પણ પ્રોબ્લેમ આવી શકે છે, માટે બંનેને થોડું થોડું કરીને સાથે પીસવાનું છે, જેથી બંને મિક્સ પણ સારું થઈ જશે. જુઓ, આવું જાડું પીસવાનું છે નારિયેળ અને ખારેક. હવે નેક્સ્ટ છે ડ્રાયફ્રૂટ. ડ્રાયફ્રૂટ કેટલું વાપરવું એ બધાની અલગ અલગ પસંદ છે, પણ જો એક માપથી લઈએ તો રેસીપી પણ સારી બને. અહીં મેં 40 ગ્રામ બદામ, 40 ગ્રામ કાજુ, 15 ગ્રામ પિસ્તા અને 10 ગ્રામ ગુંદ લીધો છે. આ બધી જ વસ્તુ શરીર માટે ખૂબ ગુણકારી છે. આ બધાને પણ થોડું જાડું જાડું પીસી લેશું. તો ડ્રાયફ્રૂટ પણ આપણા પીસાઈ ગયા છે. અહીં મેં અમુક પિસ્તાના નાના નાના ટુકડા કર્યા છે, જેથી લાડવા દેખાવમાં પણ સારા લાગે, અને ગુંદને કરકરો રાખ્યો છે. હવે નેક્સ્ટ લીધું છે 100 ગ્રામ ગોળ, 120 ગ્રામ દેશી ઘી અને 50 ગ્રામ સિંગોડાનો લોટ. સિંગોડાનો લોટ મેં અહીં એટલા માટે લીધો છે કે આ લાડુ તમે ઉપવાસમાં પણ ખાઈ શકો. આના ઓપ્શનમાં તમે ઘઉંનો કરકરો લોટ પણ યુઝ કરી શકો છો. આ માપથી 15 જેટલા લાડવા બનશે. મેં તમને અહીં 1 કિલો અને 5 કિલો લાડુનું માપ પણ બતાવી દઉં છું. એક કઢાઈમાં આપણે થોડું ઘી લેશું. ટોટલ રેસીપીમાં આપણે 120 ગ્રામ ઘીનો યુઝ કરવાનો છે, એટલે બધું જ ઘી આપણે એક સાથે એડ કરી દેવું નહીં, સ્ટેપ બાય સ્ટેપ થોડું થોડું ઘી યુઝ કરીશું. અહીં 1.5 ચમચી જેટલું ઘી લીધું છે. ઘી ગરમ થઈ જાય એટલે ગુંદ એડ કરીશું.
ગુંદ પૂરો ફૂલાઈ જાય અને નોર્મલ કલર ચેન્જ થાય એટલે કાઢી લેશું. હવે ફરીથી કડાઈમાં 2 ચમચી ઘી લેશું અને જેટલા ડ્રાયફ્રૂટ લીધા છે એને એડ કરીશું. ડ્રાયફ્રૂટને રોસ્ટ કરવાથી લાડવાની લાઈફ થોડી વધી જાય છે, સાથે સાથે ટેસ્ટ પણ વધુ સારો લાગે છે. ડ્રાયફ્રૂટ પણ સરસ રોસ્ટ થઈ ગયા છે, એને પણ કાઢી લેશું. હવે ફરીથી કડાઈમાં 2 ચમચી ઘી લેશું. આમાં ખજૂર અને નારિયેલને પીસીને જે રેડી રાખ્યું હતું તે એડ કરી દેશું. આને આપણે સૂકું સૂકું જ થોડા ઘીમાં રોસ્ટ કરવાનું છે. અહીં ધ્યાન એ વાતનું રાખવાનું છે કે સિંગોડાના લોટમાં આપણે વધુ ઘી જોશે, માટે પહેલેથી જ માપનું ઘી યુઝ કરીશું. જુઓ, આ પણ સરસ શેકાઈ ગયું છે, માટે આને પણ કાઢી લેશું. હવે આપણે સિંગોડાનો લોટ શેકીશું, માટે અહીં 3 ચમચી ઘી એડ કરીશું. ઘી ગરમ થઈ જાય એટલે સિંગોડાનો લોટ એડ કરી દઈશું અને મિક્સ કરતા રહેશું. જુઓ, અહીં ઘી ઓછું પડ્યું, માટે હજુ 2 ચમચી જેટલું ઘી એડ કરીશું. હવે ઘી રેડી છે. માત્ર 1થી 2 ચમચી ઘી રાખવાનું છે લાસ્ટ માટે. હવે આ મિશ્રણને આ રીતે હલાવતા રહેવાનું છે. થોડો ડાર્ક બ્રાઉન કલર થાય ત્યાં સુધી ગેસની મીડિયમ આંચ પર કૂક કરતા રહેવાનું છે. હવે સિંગોડાના લોટનું મિશ્રણ પણ રેડી છે. હવે આ રેડી છે એ કઈ રીતે ખબર પડશે? મિશ્રણમાં આ રીતે કાણા પડતા દેખાશે, થોડોક ડાર્ક બ્રાઉન કલર પણ થઈ જશે અને સુગંધ પણ આવવા લાગશે. માટે આ મિશ્રણ રેડી છે, એને પણ કાઢી લેશું. હવે આ બધી શેકેલી વસ્તુને સારી રીતે મિક્સ કરી લેશું. આમાં ડ્રાયફ્રૂટનું મિશ્રણ, સિંગોડાનો લોટનું મિશ્રણ, ગુંદ અને નારિયેલ ખારેકનું મિશ્રણ છે. આ બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. હવે લાસ્ટમાં જે 2 ચમચી વધેલું ઘી કડાઈમાં એડ કરીશું. ઘી ગરમ થાય એટલે 100 ગ્રામ ગોળ એડ કરીશું. અહીં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. જો ફાસ્ટ હશે તો ગોળની ચાસણી બની જશે. આપણે ગોળને ઓગાળવાનો જ છે, જેથી લાડવા ખાવામાં સોફ્ટ લાગે, માટે ગેસ ધીમો રાખવો. જુઓ, ગોળ મેલ્ટ થઈ ગયો છે, તો આને લાડવાના મિશ્રણમાં રેડી દેશું.
હવે આ બધું મિશ્રણ મિક્સ કરી લેશું. ચમચાથી મિક્સ કર્યા બાદ હાથથી મિક્સ કરી લેશું, જેથી મિશ્રણ સરસ મિક્સ થઈ જાય. મિશ્રણને મુઠ્ઠીમાં આ રીતે લઈને દબાવવાથી લાડુ વળે એટલે સમજી જવું આપણું મિશ્રણ રેડી છે. અને આ રીતે ન વળે તો થોડું ઘી એડ કરી દેવું. બધા લાડવા એક આકારના બને તે માટે એક માપ્યું લીધું છે. આ માપથી લાડવા ખૂબ જ સરસ બનશે. અને જો તમારા ઘરમાં મીઠું વધારે પસંદ કરતા હોય તો ગોળ થોડો વધુ એડ કરવો. બાકી આ માપથી તમારા લાડવા કમ્પ્લીટ જ બનશે. છેલ્લા લાડવા સુધી તમને ખૂબ જ મજા આવશે, કેમ કે આપણે બધું પરફેક્ટ માપથી કર્યું છે. આ લાડવા તમે તમારા ફેમિલી માટે ખાસ બનાવજો.
તો ફ્રેન્ડ્સ, મજા આવે છે ને કંચનબા પાસેથી મેથી પાક શીખવાની?
ને આ રીતે શીખવા માંગતી હોય ને છોકરીઓ તો મને બહુ આનંદ થાય.
શું કરીશું પેલા કંચનબા?
હા, ચાલો આપણે ગેસ પર તાવીએ. પહેલાં આપણે છે ને
મગજતરીના બી.
મગજતરી શેકવી પડે, કારણ કે એ ઘણા સમયથી દુકાનની અંદર પડેલી હોય ને એટલે એનો ટેસ્ટ થોડો અલગ હોય અને શેક્યા પછીનો અલગ હોય. શેક્યા પછીનો વધારે સારો હોય. એટલા માટે પહેલાં આપણે મગજતરી શેકવી પડે.
અને આ મગજતરી કેટલી? 100 ગ્રામ જેટલી છે ને?
હા, મગજતરી 100 ગ્રામ છે.
બાઉલમાં એક વાટકી જેટલું થયું.
એ છે ને જ્યાં સુધી ધાણીની જેમ ફૂટે ના ને, ફૂટે એટલે ખીલી જાય થોડી, ત્યાં સુધી આપણે એને હલાવવી પડે.
હમ હમ
તળ તળ બોલે ને એટલે કઢાઈ તપી ગઈ છે.
ધાણીની જેમ જ અવાજ આવે છે.
એને ફૂડે તો જ સરસ લાગે.
હા હા, થઈ ગઈ ને?
ને આપણે થઈ
હવે આને કાઢી લઈશું.
લાવ કાઢી.
આ શેકાઈ ગઈ છે. હવે તો એમાંથી આપણે થાળીની ઉપર થોડું શો કરવા માટે થોડી આખી રાખવી પડશે અને આને પીસી નાખવાની આટલી.
હવે કઢાઈમાં બીજું હવે શું શેકવાનું છે?
હવે કઢાઈમાં આપણે ગુંદર શેકવાનો છે.
2 ચમચી જેટલું ઘી લીધું ને?
હા.
અને આ ગુંદર કેટલો લીધો? 50 ગ્રામ.
આ ગુંદર આપણે 50 ગ્રામ લીધો છે લોટના પ્રમાણમાં.
એ તો ઓછો વધારે બી નાખી શકાય ને?
ના, વધારે નહીં નાખાય.
બરાબર. 50 ગ્રામ, આ માપ પ્રમાણે 50 ગ્રામ. થોડું થોડું કરીને શેકવાનું.
હા, બધું નહીં નાખી દેવાનું, પછી અંદર કાચો રહે ને તો નહીં ચાલે. ખીલી જવો જોઈએ, ખીલવો જોઈએ.
હમ
એ અંદર આમ બોલે ને, અવાજ આવે ને ત્યાં સુધી આપણે તળવો પડે, કારણ કે અંદર નહીં તો કાચો રહે. આ પાછો ઘીમાં જ શેકાય, તેલમાં ન શેકાય.
હમ
ને આ ગુંદર આવે બાવળનો, બાવળનો ગુંદર જ આમાં ન ખાય અને આપણાથી ખવાય.
હમ. તો કોઈ બી કરિયાણાની દુકાનમાં મળી જાય ને બાવળનું?
હા, મેથીનો આપણે માંગીએ ને એટલે એ બધું અંદર આવી આપી જ દે.
હમ.
હવે આપણે લઈએ ચણાનો લોટ.
ચણાનો લોટ શેકવાનો. પાછું કેટલું? 1 ચમચી?
એ તો પછી આપણને જોઈએ તેટલું લેવું. હા, હમણાં તો હમ
બરાબર. ઓછું લાગે તો વળી 1 ચમચી નાખી દેવાય, બરાબર.
હમ
અત્યારે 1 ચમચી જેટલું નાખવામાં બચ્યું હતું એટલે.
હમ આ શું છે, પછી કઢાઈ એ થઈ જાય ને એટલે પહેલાં આપણે એને શેકી જ લેવો પડે ગુંદરને.
હમ હમ. ફાસ્ટ ગેસ પર જ શેકવાનું કે મીડિયમ?
ફાસ્ટ પર,
ફાસ્ટ પર શેકવાનું.
ફાસ્ટ એટલે આપણે હલાવતું રહેવું પડે.
હા, ફાસ્ટ ગેસ પર હલાવતું રહેવું.
ફાસ્ટ ગેસ પર શેકીને પછી થોડો કલર આવી જાય, સ્મેલ આવે એને શેકવાથી ખબર પડે કે હવે શેકાવા લાગ્યો અને કલર આવે એનો.
હમ.
અને જે આપણે ઘી નાખ્યું ને એ છૂટું પડી જાય અંદર શેકાતા, ત્યારે જાણવાનું કે શેકાઈ ગયો.
ગુંદર શેકતા થોડુંક વધ્યું તો એમાં 3 ચમચી ઉપરથી નાખ્યું ને?
નહીં, હા,
હા, 3 ચમચી જેટલું નાખ્યું.
કારણ કે આ જે જ્યારે આપણે પહેલાં સ્ટાર્ટિંગ શેકીએ ને ત્યારે આ ચમચાથી ભારે લાગે અને શેકાયા પછી હલકું થઈ જાય, ત્યારે જાણવાનું કે હવે થઈ ગયો. અને જો કાચો લોટ કાચો રહે ને તો પેટમાં ગડબડ થાય, એટલે એ શેકાવો જોઈએ બરાબર.
હમ.
આવો હલકો ચમચો થવો જોઈએ.
ઓલા મોહનથાળ ને એમાં બધામાં જેમ કલર થોડોક આવે એટલે કલર આવે ને.
હા હા હા, આપણે મોહનથાળ બનાવીએ તો પહેલાં દૂધનો ઝભ્ભો લઈ લેવાનો.
હા, એમાં. હમ.
દૂધનો ઝભ્ભો લઈને થોડી વાર રહેવા દે, બીજું કામ કરીએ એટલે એ ઝભ્ભો તૈયાર થઈ જાય. પછી એને ઘઉં ચાળવાના ચાળણાથી કણી પાડવાની અને એ કણી આપણે આ રીતે ઘીમાં શેકવું પડે મોહનથાળ બનાવે ત્યારે.
હમ. તમે કેટલા ટાઈમથી બનાવતા હશો મોહન આ મેથી પાક?
આમ તો મારે તો જિંદગી જતી રહી.
એવું છે.
આ 71 પૂરા, 71 પૂરા થવાના.
એક જ. શેકાઈ ગયો ને લોટ?
હા, શેકાઈ ગઈ.
હવે કેટલી ચમચી ઘી નાખશો? 2 ચમચી જેટલું. હવે અડદનો લોટ.
હવે આ અડદનો લોટ નાખ્યો છે.
ચણાનો લોટ કરકરો હતો એ 150 ગ્રામ જેટલો હતો અને આ બી 150 ગ્રામ, આ અડદનો કરકરો.
હા, આ અડદ.
તો ફ્રેન્ડ્સ, મજા આવે છે ને કંચનબા પાસેથી મેથી પાક શીખવાની? આમાં બી ઘી નાખવું પડશે ને હજુ?
હા, નાખો ને.
હમ.
મતલબ કે બગાડ થવો નહીં જોઈએ, વસ્તુ આપણી વપરાવી જોઈએ અને ટેસ્ટી થવી જોઈએ.
હમ.
આપણે કહેવાય એમ કે 100 ગ્રામ ને 200 ગ્રામ, પણ એની અંદર હો જોઈએ બધું એટલા મટીરિયલમાં હો.
હમ. હમ. અડદનો લોટ શેકવામાં ટોટલ હમણાં અત્યાર સુધી 3 ચમચી જોઈએ ને ઘી.
તો આ રીતે થાય એમ.
હમ.
અડદનો લોટ બી શેકાઈ ગયો.
સ્મેલ આવે ને?
સ્મેલ આવે તો સુગંધથી જ ખબર પડી જાય શેકાઈ ગઈ.
કલર ને સુગંધ બે આવી જાય.
આવા શિયાળાના વસાણા બનાવે એટલે ચાર ઘરે ખબર પડે કે અહીંયા કંઈક બનતું લાગે છે કે.
હમ હમ હમ
હવે સિંગોડાનો લોટ
હવે સિંગોડાનો.
2 ચમચી ઘી નાખ્યું
હા, એમાં 2 ચમચી ઘી નાખ્યું છે.
અને લોટ સિંગોડાનો કેટલો?
સિંગોડાનો 100 ગ્રામ.
100 ગ્રામ. પેલા ઓછા ઘીમાં શેકવાનું, પછી ઉપર ઘી નાખવાનું.
હમ હમ
હમ
એટલે ઘી એવું છૂટું થઈ જાય એમ.
હમ
જો છે ને છૂટું. શીરો શેકીએ ને આપણે સિંગોડાનો, તો એ થોડા થોડા ઘીમાં પહેલાં હલાવી લેવાનું, એટલે ગરમ થાય પછી આની અંદર હવે દૂધ નાખવાનું હોય.
હમ
શીરો બનાવીએ એટલે ધીમ
સિંગોડા વાર ના લાગી ને, 2-3 મિનિટમાં જ.
એ સિંગડા તો વધારે શેકાઈ જાય, કારણ કે એ શેકેલા જ હોય સિંગોડા.
બરાબર, 2-3 મિનિટમાં જ શેકાઈ ગયું.
આ તો છે ને થોડો લેમ છું ઘઉંનો લોટ 50 ગ્રામ જેટલો.
2 ચમચી ઘી, 50 ગ્રામ જેટલો ઝીણો ઘઉંનો લોટ.
હવે એકવાર બધું આ શેકાઈ જાય ને પછી વાંધો નહીં.
તમે બીજું બીજું શું શું બનાવો છો આ વસાણામાં?
હા, મેથી પાક, કોપરા પાક, આદુ પાક, પાક પાક બધો પાક.
ગોળ પાક બી આવે ને? ગોળ પાક,
ગોળ પાક નહીં, ગોળ પાપડી જ આવે.
ગોળ પાપડી, બરાબર. આમાં કેટલું 3 ચમચી જેટલું નાખ્યું ઘી.
પછી અત્યારે તલના લાડુ આવશે, તલ લાડુ, શેંગના દાણાની ચીકી આવે, તલની ચીકી આવે, એ બધું થઈ ગયું.
શેકાઈ ગયું. મગજતરીના બી પીસી લેવાના છે.
કર કરું.
થઈ ગયું, નાખી દે, કઈ નાખ દે, કઈ નહીં.
કાજુ બદામ તો જેને પછી જેટલા નાખો એટલા ને.
હા, એમાં તો તમારે જેટલું.
આ બી થોડું અધકચરું પીસી લેવાનું, દાણા દાણા. અને આ ગુંદરને બી પીસી લેશું. મગજતરીના બી, કાજુ બદામ અને ગુંદર પીસી લીધું.
કોપરું શેકું છું.
એક ચમચી ઘી નાખ્યું. કોપરું કેટલું? 100 ગ્રામ જેટલું?
હા, 100 ગ્રામ.
અને કપના હિસાબે 1.5 કપ જેવું થયું કોપરું તો.
એટલું તો જોઈએ.
હમ.
આ હું ઘણા વખતનું પીસેલું હોય ને, એટલે એમાં કાચું ને શેકેલામાં ફરક પડે, એટલે શેકવું પડે.
હમ. હમ. થોડો કલર આવવા દેવાનો.
આપણે 3 ચમચી લીધું ઘી.
3 મોટી ચમચી. ગોળનો પાયો કરવાનો.
ગોળ કેટલો લેવાનો આમાં? પોણો કિલો જેવું?
પોણો કિલો.
પોણો કિલો જેવું. એ તો પછી કોઈ વધારે ગળ્યું ખાતા હોય તો પછી એ પ્રમાણે.
ના, માપનું જ આવે.
પોણો કિલો માપનું થઈ જાય.
આમાં પેલું નાખી દે, બધું નાખી દે.
બધું મિક્સ કરી દેવાનું, બધા લોટ શેકાતા.
હા, બધા લોટમાં બધું મિક્સ કરી દેવાનું દરેક વસ્તુ. આ મેથી શેકવામાં નથી આવતી, કારણ કે મેથી શેકવાથી એનો કડવાશ.
આ સૂંઠ પાવડર,
આ ગંઠોડા પાવડર નાખ્યો, આ સૂંઠ પાવડર 50 ગ્રામ, આ 3200 100 ગ્રામ, 100 ગ્રામ નહીં.
અને આ સૂંઠ પાવડર, એ બેવ 50-50 ગ્રામ અને આ 3200. હા, 100 ગ્રામ.
આ ઇલાયચી આપણે માપની જ છે.
ઓકે, એક ચમચી જેવું છે, પણ પોતાના હિસાબે.
હવે આપણે આ મેથી પાવડર.
મેથી પાવડર કેટલો છે? એ કંઈક 250 ગ્રામ.
250.
હા, 250 ગ્રામ.
નહીં, એ મેં કંઈ નહીં જોયું.
એ મેથી પાક કેમ શેકવાનું નહીં, કાચું જ નાખવાનું?
એ શેકવાથી કડવી વધારે થાય, ડબલ કડવી થાય અને થોડું એ લાગે સ્વાદમાં.
બરોબર.
મેથી હંમેશા કાચી જ નાખવાની.
કાચી જ છે ને કે ઉકાળવાનું?
થોડુંક
ઉકાળવાનું.
થોડોક, પછી બહુ એની હોય ચાસણી પછી કડક થઈ જાય ને તો પછી હા, પછી વધારે વધારે ગરમ કરીએ અને ઉકાળીએ તો એ કડક થઈ જાય.
વધારે ઉકળી જાય તો કડક થઈ જાય.
કડક થઈ જાય તો આ જે પીસ બધા દાંતે તૂટે નહીં એવા થઈ જાય. ઘીનો ડબ્બો કાં મૂક્યો દીધા? ઘીનો ડબ્બો. ઓ પ્રભુ, બધી રીત બધી અલગ અલગ હોય. મને કટકો આપને.
થઈ ગયું.
હા, ચમચો કાઢી લે અંદરથી. આમાંથી આમાં ફેરવવાનો ચમચો કઢાઈ. હા, એ લઈ લે બધું.
ઘી લગાડી દેવાનું.
ઘી થાળી પર ઘી લગાવવાનું. તું હલાવીને બરાબર, એટલે આનામાં ઘી એટલે લાગી જાય. ચાલ લગા, આમાં ફેરવવાની. બસ બસ, તું ફેર.
કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો કે તો એક વસાણામાં એક અડદિયાની રેસીપી પણ મૂકી છે. Thank you બા, તમે આટલો સરસ મેથી પાક શીખવાડ્યો એટલા માટે, બધી મસ્ત ટિપ્સ આપી.
બોલું મેં? મેં તો શું બોલવું હવે?
હા, બોલો તમે, શું કહેવાના, શું કહેવાના તમે બા?
અત્યારની છોકરીઓને તો કંઈ કહેવું પડે એવું છે નથી.
ના ના બા, તોય તમે અનુભવી કહેવાય, તમે અનુભવી કેવું તો તમારી પાસેથી તમે કેટલું બધું હજી શીખવાનું છે.
હા, બધું બધું શીખે જ છે.
કેટલા વર્ષો તો તમે
ને આ રીતે શીખવા માંગતી હોય ને છોકરીઓ તો મને બહુ આનંદ થાય. પણ આ રીતે જે કરવા માંગતા હોય ને એ મને ઘણો આનંદ છે ને એમને શીખવવાનું હોય આપણને મન થાય.
જો તમે બીજી કોઈ રેસીપી શીખવા માંગતા હોય બા પાસેથી તો કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. બા ફરી પાછા આવશે આપણે શીખવાડવા માટે. આવશે ને બા?
હા, જરૂર.
અને રેસીપી પસંદ આવી હોય, ગમી હોય તો તમારા ફેમિલી મેમ્બર્સ સાથે અને ફ્રેન્ડ સાથે જરૂરથી શેર કરજો. Thank you બા.